નમસ્કાર, જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. બે દિવસથી વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે ગ- ગબ્બર ઠાકોરનો વિરોધ કર્યો છે એસ એમ ઠાકોરે, તો શાના માટે કર્યો છે એ તો કંઈ કશું ખબર નથી, પણ આ વિડીયો પૂરો જુઓ, તમે કોમેન્ટમાં કરજો. વિડીયો વિડીયો સારો લાગે લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. તમે વિડીયો પૂરો જુઓ, એસ એમ ઠાકોર ગબ્બર ઠાકોરનો વિડીયો જોઈ શકો છો.
એસ એમ ઠાકોર બોલે?
હા હા હા, બોલો બોલો.
તમે એવો વિડીયો બનાવીને મેલ્યો
કેવો?
કે વિડીયો બનાવીને ઊંધા જતા રહ્યા છે ઝાપડિયા ગોમોન.
હા, ચામાં ઇન્સ્ટાગ્રામ?
હા.
ઇન્સ્ટાગ્રામમાં?
હા.
હો, એ તો બનાવીને મેલ્યો તો ચમ શું હતું?
તમે બનાવીને મેલ્યો તે
ના ના, પણ શું થયું તમને, શું થયું એ તો કહો.
કે તમે મળ્યા નહીં, એક મિનિટ ઉભા રહે, આઠ નવ વિડીયો મારી જોડે બનાવીને ગયો હે તું, તો એવો વિડીયો કેમ બનાવીને મેલવો પડે?
ચન જોડે?
માર જોડે.
કોણે બનાવ્યો?
તમે.
ચા બનાવ્યો?
હું સીસીટીવી વિડીયો બધું આખું શૂટિંગ કરીને મેલું ઇન્સ્ટાગ્રામમાં.
હા મેલો મન, પણ હું શું કહું છું, મેં તમારું નામ મેં તમારું નામ લીધું હોય તો કહો.
હા.
મેં
આ ઝાબડિયા ગામમાં એક જ કલાકાર છે, કોણ કલાકાર છે બીજું?
ના, ઝાબડિયા ગામમાં અમે શૂટિંગ કરી છે આખું સોંગ.
એમ ને તું આ તો હોય કે પૈસા મને મળવા આવ્યો હશે, તું દાડમ ફોર્મમાં શૂટિંગ કરવા આવ્યો તો બધી ખબર છે મને.
ભાઈ જુઓ ગબ્બરભાઈ, તમે અર્જુનભાઈ અર્જુનભાઈ તમે મારી વાત સાંભળો.
હા.
તમે આપણા ઠાકોર જ છો, હું તમારો ઠાકોર જ છું. અને એમની
મારી વાત હોભળ, તું તારો વિષય શું છે? બધા બદનામ કરવાનો વિષય છે ને તારો?
બદનામ કરવાનો વિષય નહીં, મારો વિષય છે રોસ્ટ વિડીયો બનાવવાનો, કોમેડી રોસ્ટ વિડીયો.
તારા વિડીયો બધા બધે બદનામ કરવાનો તારો વિષય છે. તું મારા જોડે આવ્યો, તમે ચાર જણા હતા, તમે ચાર જણા હતા, બધાને બે બે વિડીયો બનાવ્યા.
ખોટી વાત છે, મેં તમારું નામ લીધું હોય તો કહો. મેં તમારું નામ લીધું હોય તો કહો, નામ લીધું હોય તો કહો.
ઝાબડિયા ગામમાં બીજું કોણ કલાકાર એમ કે તું?
ઝાબડિયા ગામમાં અમે જે શૂટિંગ કરીને ગયા છે સોંગનું અત્યારે અત્યારે આ દાડામાં સોંગનું શૂટિંગ કરીને ગયા.
હા હા
હા, અને એ કલાકાર ભાઈ શું નામ હતું?
હા. હા, તો એ કલાકારને કોણ ઓળખે? શું શું બોલ્યો વિડીયોમાં કે એ કલાકારને તમે સારી રીતે ઓળખો?
મેં નામ નહીં લીધું. મેં નામ, તમે મને ઓળખો છો?
એ કલાકારને કોણ ઓળખે તું?
પહેલી વાત ઈ કહો, તમે મને ઓળખો છો?
હું તને નહીં ઓળખતો, કેવી રીતે ઓળખું તને કે?
તો પછી મેં તો વિડીયોમાં એવું કીધું છે કે એ કલાકાર મને સારી રીતે ઓળખે છે, મેં એવું કીધું.
એટલે તારે હલો નોમ લીધું જ છે ને તે વિડીયો વિડીયો બધું બનાવી નવ આઠ નવ વિડીયો બનાવીને જો તારે એવો વિડીયો જો બનાવવાનો હતો.
મેં તમારું નામ લીધું હોય અર્જુનભાઈ, તમે જો મારા મોટા ભાઈ જેવા છો તમે, એમ નહીં, તમે મારા મોટા ભાઈ જેવા છો બરોબર, અને મેં તમારું નામ લીધું હોય તો કહો, તમારું નામ બદનામ કર્યું.
અને તું સાચો હોય ને તો તારો વિડીયો ડુએટ કરીને સીસીટીવીનો આખો કેમેરો બનાવી બનાવીને મોકલું કે તું સાચો હોય એમ.
હા તો તમે તાર તમારે અપલોડ કરો ઇન્સ્ટાગ્રામમાં તો ના નહીં તમ તાર બરોબર, પણ મેં તમારું તમારું તમારા ઘરનું એમ નહીં, તમારું તમારા ઘરનું મેં નામ નહીં લીધું.
તો પણ તારે એવો વિડીયો શું કેમ બનાવવો પડે? આમ અમારાથી શું વિરોધ છે તારે?
નામ લીધું
લીધું જ છે નોમ તે ઝાબડિયા કોણ બીજો કલાકાર કોણ એ વાત કરે તું?
તમારા
એટલે એને કોઈ ના ઓળખે હોય તું કોમ્પ્યુટર કે તમે સારી રીતે બધાને ઓળખો છો.
શું એટલે એમને તમે મને ક્યાં ઓળખો છો? તમે મને તમે કીધું એવું કે હું તમને ઓળખું છું?
તે કોમેન્ટ જોઈએ, બધી કોમેન્ટ જોઈએ, અમારા વિરુદ્ધ કોમેન્ટ આવી, બીજો કોણ કલાકાર છે ઝાબડિયામાં?
કોમેન્ટ આવે એમાં હવે હું શું કરું કહો? એમાં એમ
હા તો વિડીયો ડિલીટ કર ને, હું હું કરું વાળી.
કોમેન્ટ આવે એ પ્રોબ્લેમ તમારી, એટલે તમે મને ધમકી આલો છો કે આ બધું એમ?
તમ કોઈ ધમકી આલવાની જરૂર નહીં, તું વિડીયો ડિલીટ કરી દે.
એટલે એમ એ સી રીતનો મેં તમારું નામ લીધું હોય તો કદાચ કરી નાખું. હે
તું તારા ગામનો વિડીયો બનાય કે ભાઈ અમારા ગામનો શું કેમ બનાવે છે અમારું નામ લઈને?
તમારા એમ નહીં, તમારા ગામના મેં વિડીયો, તમારા ગામમાં હું આખો દિવસ રહ્યો છું તમારા ગામમાં, એવું નહીં મને ગામનું કશું.
અને અને તે તારા આઈડીમાંથી કોમેન્ટ કરી ઇન્સ્ટાગ્રામમાં.
એટલે મેં કોમેન્ટ કરી એમાં તમારું નામ ચાં લીધું હોય કે તમારા તમારા ભાઈનું, ગબ્બર ભાઈનું
એટલે ભાઈ તું બધું ચોખ્ખું આખું અમારે કોઈ ગોડ ગોડા સમજે હે?
શું?
તું અમારે ગોડા સમજે?
એટલે એમ નહીં, તમારું નામ લીધું હોય તો કહો, એમ કહો તમે તો.
તું બધું અમે ચોખ્ખું ચોખ્ખું કહી દે કે અમારા ઘરમાં જોઈને જતા રહ્યા હે, ક્રિકેટ રમે હે, આમ રમે હે, આ બધું કોમેન્ટ.
હા પણ તમે તમે વાત કરી, એક મિનિટ એક મિનિટ, તમે મને વાત કરી, તમે મારી જોડે ઊભા રહ્યા બરોબર?
હે હા, એ મારી મારી વાતો પર મારી વાતો પર આજ તું ઝાબડી આવ્યો કે ના આવ્યો?
હા તો મને શું પ્રોબ્લેમ હોય તમારાથી એવું કહો તમે. એમને મને શું પ્રોબ્લેમ હોય તમારાથી કહો.
એમને ઝાબડી આજે આવ્યો કે ના આવ્યો?
હા આવ્યો તો
તો મન મળે કે ના મળે?
તમને તો ભેગો થયો જ છું ને, તમારી જોડે વિડીયો બનાવે ફોટા પડ્યા હોય, મારા ફોટા પડ્યા છે.
હા હા, તો પાછું શું કામ એવો વિડીયો બનાવીને મેલવો પડે?
એમ નહીં એમ નહીં, તમારું મેં કીધું, મેં મેં તમારું નામ લીધું કે તમે
હા ભાઈ, આપણે એવી જ વાત તો આઠ વિડીયા બનાવ્યા પછી હું ઘરમાં જ આવતો હતો, કાકા રીલ બનાવી, મેં કીધું સારું મારું હેડો, મેં કીધું પછી બનાવજો તમે.
પણ તમે એમ પણ મારા ભાઈ તમે યાર સમજતા, તમે વાતને સમજતા
હવે આ વિડીયા બના કેટલા કરો
એમ નહીં, તમે વાતને સમજતા નહીં. અમે સુબાબેન ને ભેગા થયા બરોબર.
તમે? ચાર તમે ચાર જણા હતા, બે બે વિડીયો બનાવ્યા, બે બે ફોટો પાડ્યા.
હા હા,
પછી હું અંદર ગયો, મારા કોમ હતું, હું કોમ હતું એટલે અંદર જો મેં કીધું પાસે બનાવજો હેડો. તો તારે એવો વિડીયો બનાવી મેળવવાની જરૂર શું હતી આવું બધું કરવાનું?
એટલે પણ મેં તમારું નામ લીધું હતું કોણ? તમે એમ કીધું ને કે હું અંદર જો
મારું ભાઈ અમારું જ નામ લીધેલું છે, અમારું બધું વિડીયો દેશમાં છે.
એમને તમને મેં કીધું કે ગબ્બર અર્જુનભાઈ ઉભા રહો ઘડીક કોમ છે, તો તમે જતા રહ્યા. એ શું કારણથી જતા રહ્યા હતા એમ?
મારા કોમ હતું, આઠ વિડીયો બનાવે એક તમે એવું મેં કીધું કે ભાઈ વિડીયો નહીં બનાવો તો જતો રહે બાર પાસે, એવું કીધું ખરી?
હું કે બાર ગામથી મળવા આવે તમારા ફેન હોય બરોબર, તમને મેં મોઢે કીધું, તમને મેં મોઢે કીધું કે હું તમારો મોટે પાયે ફેન છું,
એટલે હજારો માણસો આવે બધા વિડીયો.
હલો ભાઈ અર્જુન, હલો હલો, કેમ ભાઈ શું પ્રોબ્લેમ છે?
તમારા બહુ મોટે પાયે સોંગ વાપરું છું. બોલો બોલો ગબ્બરભાઈ.
વિડીયો બનાવે
ગબ્બરભાઈ તમારી હું મોટે પાયે રિસ્પેક્ટ કરું છું બરોબર. આપણે ઓની પેલા વાત થઈ ગઈ ઘણે.
રિસ્પેક્ટ તો દેખાણી, રિસ્પેક્ટ દેખાણી, રિસ્પેક્ટ તમે કરી ને રિસ્પેક્ટ દેખાણી મને.
શું
એટલે વિડીયો શું કારણે અર્જુનભાઈ કીધું કે મેં આઠ વિડીયો એમના હંગાત બનાવ્યા છે
કોની હંગાત?
તમારા હંગાત.
અર્જુનભાઈએ બીજા મોબાઈલમાં મારી હંગાત બે વિડીયો બનાવ્યા બરોબર.
હા, તો કેટલા બનાવે?
અને પછી એમ એવું કારણ નહીં, પછી એ જાતા હતા એટલે મેં એમ કીધું કે અર્જુનભાઈ એક રીલ
હા, તો પણ એ તો એમના કણ ટાઈમ ના હોય, ગમે તે ફેમિલી પ્રોબ્લેમ હોય, કોઈ ઘર કોઈ પરિવારમાં કોઈ તકલીફ હોય, કલાકાર એટલે કોઈ કલાકાર લોઢાનો ના, એને સત્તર પ્રોબ્લેમ હોય. તમારે એ વિડીયો બનાવે ને એમની,
હમ
તો તમારા વિડીયો કેમ બનાવવો પડ્યો?
એટલે મારે એમ જ હું એ જ કહેતો હતો કે અર્જુનભાઈ ખાલી બે મિનિટ ઉભા રહો, અમારે કોમ છે તમારું.
પણ એ તો એમને બે ત્રણ ચાર વિડીયો બનાવ્યા. કેટલા ભાઈ બનાવ્યા તમે? ચાર ગણા તમે હતા, આઠ વિડીયો બનાવ્યા ભાઈ.
મેં બે વિડીયો બનાવ્યા છે, હું મોનું છું અર્જુનભાઈ ભેગા મેં બે વિડીયો બનાવ્યા.
તો કેટલા તમારા અંગત હો બનાવે? તમે એક કામ કરો, તમે એમના એમના ઉપર ધણી છે ના એ બનાવે.
હોવાની વાત નથી એમ નહીં, હોવાની વાત નથી, ના ના વાત સાચી છે તમારી, ના બનાવે બરોબર. આપણે મોન
હા, ના બનાવે. તમે એમના ઉપર ધણી જો કોઈ પોત પછી આલેલા છે.
કોઈના ઘરે એમ નહીં, તમે મારી પણ એક તમે મારી વાત ગબ્બરભાઈ ગબ્બરભાઈ તમે મારી વાત સાંભળો એક.
તમે એમ કીધું કે અમે નેતા નેતા પાડી દઈએ. હા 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 હમ
કે જો આ આપણે ધારો કે કોકનું ઘર હોય અને આપણે જ્યાં હોય તો એ ઘરનો ધણી ના એ પાડી કરે, બરોબર, કે તમે ચમ મારા ઘરે આવ્યા?
હમ સલમાન ખાન સલમાન ખાનના ઘેર તમે જાઓ, તમારા અંગત વિડીયો બનાવશે?
ના ના, વાત સાચી છે, પણ તમે મારી વાત સાંભળો. અમે શું પ્રશ્ન ઉપર આવ્યા હતા?
સલમાન ખાનના ઘેર તમે જાઓ, તમારા અંગત વિડીયો બનાવશે?
પણ તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો. અમે શું પ્રશ્ન ઉપર આવ્યા હતા?
હા હા
અમે શું પ્રશ્ન ઉપર આવ્યા હતા? તમે મારી વાત સાંભળો.
હા એના પહેલા એના પહેલા તમે મારા વિરોધમાં વિડીયો ચડાવેલા છે.
જો અમે
મેં તમને ફોન કર્યો હતો, મેસેજ કર્યા હતા કે તમે ડિલીટ ડિલીટ કર્યા હતા? નતા કર્યા.
કરી નાખ્યા, એક વિડીયો નહીં હોય જોઈ લો, અમારા ઠાકોર સમાજના બધા લોકોએ મને કીધું છે.
તે હજી ના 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 પેલી બેનને મેં ગવરાઈ મદદ કરીને, બરાબર? એ બેનને આવી હતી બજાર ગાવાનું, તો એ વિડીયો મેં તમને દસ વખત કોમેન્ટમાં કગર્યો હતો કે કોમેન્ટો ખરાબ આવે છે, વિડીયો ડિલીટ કરો, તમે કર્યો હતો?
હા હા, કરી નાખશો તો એ વિડીયો. પણ નીતા ઠાકોર વાળા વિડીયો એટલે જ નતો ડિલીટ કર્યો કે બેને મને ગાળ્યું બોલી હતી, બરોબર?
હા,
અને એણે મને જાહેરમાં ગાળ્યું બોલી હતી મા હોમી, અને મારી જોડે બધા પ્રૂફ પડ્યા છે. એણે મને ગાળ્યું બોલી, એણે મને મેસેજ કર્યા.
તો બોલે ને, પણ તમે કોમ એવું કર્યું છે એટલે બોલે, એનું કારણ છે.
એટલે મેં એને ખરાબ નતો બોલ્યો, હું એને ખરાબ નતો બોલ્યો. કોમ બધા એને ભેગું થઈને એવું કર્યું છે. એમ ગાવાની એવું ગાયો છે ને આવે છે, પણ વિડીયો છે એવા અપલોડ કરવાના આવે છે ઠાકોર સમાજ થઈને કે ઠાકોર સમાજનું નામ બગડે આપણે.
હા, શું લઈ લીધું?
હું શું કહું ગબ્બરભાઈ, જો ગબ્બરભાઈ તમે મારી વાત સાંભળો, પણ અમે શું કારણથી તમારા ગામમાં આવ્યા હતા એ તો તમે મારી વાત સાંભળી લો, પછી તમારે જે કેવું એ કહો.
પણ વિડીયોની અંદર બેને ગાયું લીધું એમ. હમ
અમે આવ્યા હતા, જુઓ, અમે અમારા શૂટિંગમાં આવ્યા હતા, અમે અમારે કંઈ ખાસ એવા કોમથી તમને.
હા, તો એ તો તમારા કોમથી આવ્યા હતા ને તમે.
હા, પણ તમને પછી તમારા ઘરે શું કારણથી આવ્યા ખબર છે તમને? કે સુબાબેન ઠાકોર ઉપર આપણે નેક્સ્ટ આગળના વખતે વિરોધ બહુ થયો હતો, બરોબર?
હમ બોલો. હમ જો એક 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 વાત છેલ્લી છે, લાસ્ટ.
અને એ વિરોધમાં હા હા
ગબ્બર ઠાકોરનો વેળા તમે તો આજકાલના આવ્યા છો. ગબ્બર ઠાકોરનો વિરોધ કરવાવાળા એક બે નહીં, આઠસો ને એસી આવીને જતા રહ્યા, બરાબર?
હા, ના ના, અમે આવ્યા છે જતા રહ્યા છે.
એક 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 એ
તમારું એમ કેવું છે ને મૂળ, અમે આવ્યા છે જતા રહેશે એમ ને?
હા, શું કહો?
તમારું મૂળ એમ કેવું છે કે ગબ્બર ઠાકોરના વિરોધ કરવા વાળા ઘણા છે ને આયા ને જતા રહ્યા, એટલે અમે આવીને જતા રહ્યા એમ ને?
જતા રહ્યા કેટલાય કેટલાય જતા રહ્યા, એક ને એકસો ને એસી જતા રહ્યા. કોલ રેકોર્ડિંગ કરી નાખજો. હોભળો બીજી વાત, મારી વાત, આપણે જિંદગીમાં કોઈનું ખોટું કર્યું નથી અને ગબ્બર ઠાકોર કોઈનું ખોટું કરવાનો નહીં.
હા હા,
એક બીજી વાત કહું, ગબ્બર ઠાકોરને જેને જેને ખોટું કર્યું ને ટચી નહીં જાય, તમને ખબર છે ને?
ના ના, વાત સાચી છે, વાત સાચી છે.
તમને ખબર છે ને કે ગબ્બર ઠાકોર એક એવો વ્યક્તિ છે કે એની જિંદગીમાં કોઈનું ખોટું નહીં કર્યું. ગબ્બર ઠાકોરનું જેને ખોટું કર્યું છે એની કાયદેસર રાડ પાડે છે અને કાયદેસર કગર્યા છે.
હા, પણ તમે ઘરનું ઘરનું સીસીટીવી નું તમે કીધું ને મને કે સીસીટીવી ચેક કરી લો કેમેરા, તો તમે ચેક કરી લો.
હા હા
અમે સવારમાં એક ઓટો માર્યો તમારા ઘરે, એટલે તમે નતા ઘરે, એટલે મેં કીધું કોમમાં હશે, અમે જતા રહ્યા પાછા. અમે દસ વાગે ઓટો માર્યો, દસ વાગે તમારા ઘરે.
હા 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 પણ હું જો તમારા આજે નવરો છું, બેહી રહ્યો તમારી વાટ જોઈને મારા કન.
સીસીટીવી જોઈ લેજો તમે. ના ના, અમે એમ નહીં કહેતા કે તમે બેહી રહો, પણ અમારે ખાલી એક વાત એવી કરવી હતી કે ગબ્બરભાઈ, આ સુબાબેન ઠાકોર પર જે આપણો વિરોધ છે એ વિરોધ તમે કશું એવું રાખતા નહીં, બરોબર?
હા હા
નેક્સ્ટ ટાઈમ અમે એવું કશું કરવા માંગતા નહીં અને એટલી ભૂલ છે અમારી, અમને માફ કરજો. અમે એવું કહેવા આવ્યા હતા.
તમે એટલે ભૂલ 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 માટે ભૂલ ભૂલ માટે આવ્યા હતા એમ ને?
પણ તમે ઘરની બહાર ના નીકળ્યા. બોલો, મેં ત્રણ વખત મેં
ભૂલ માટે આવ્યા હતા એટલે એટલે બીજો વિડીયો બનાવ્યો ને આજે વિરોધમાં.
ના ના મેં ત્રણ વખત મેં ત્રણ વખત કહેવરાયું કે ગબ્બરભાઈ હોય તો કીધું મારે બોલાવ.
હા, હું પણ એક એવો વ્યક્તિ છું, તે મારું મોન્યું નહીં ને હું તારું મોઢું જોવા જ નહીં. મન તું બહુ નફરત, બધાના વિરોધ કરે ને બધાને બદનામ કરે ને, તારે ફોલોવર વધારવા હોય ને તો મહેનત કરીને વધારે, મહેનત કર, કોકને બદનામ કરીને ફોલોવર વધારીને તું શું કરશે એમ કે?
હમ હા, એમ નહીં, અમે વાતની સમાધાન ઉપર જ આવ્યા હતા ને અમને અમે તમને ખાલી કહેવા આવ્યા હતા એટલું કે ગબ્બરભાઈ કશું એવું વિરોધ જેવું રાખતા નહીં.
હા, તો તું વિડીયો નહીં ઉતારે ને સમાધાન નહીં કરે, શું ફરક પડશે ગબ્બર ઠાકોર નહીં કે?
શું
હા, શું ફરક પડશે કે ગબ્બર ઠાકોરનો કોઈ ફરક નહીં પાડે છે ને.
એટલે ગબ્બર ઠાકોરને ફરક નહીં પડવાનો, નહીં અમારો ફરક પડવાનો.
ગબ્બર ગબ્બર ઠાકોરે શું ખોટું કર્યું છે? ગબ્બર ઠાકોરને ફરક પડે કે ગબ્બર ઠાકોરે કોઈ ખોટું કર્યું છે ને?
ના, ગબ્બર ઠાકોરને શું ફેર પડે એમ? ના ના, ગબ્બર ઠાકોરને શું ફેર પડે? તો પછી તમારે ફોન કરવાનો આવે છે મને વિડીયો ઉપર કે ચમ તે વિડીયો બનાવ્યો? મેં તમારું નામ નથી લીધું, તમારે ચા ફેર પડે છે કઈ?
ફેર નહીં પડતો ને?
હા, તો એમને તમારો ચા કઈ ફેર પડે?
હા, તો પણ ફેર ના પડતો તારે પણ ફેર આવ્યો ભાઈએ આઠ વિડીયો બનાવ્યા, તમે ચાર જણા હતા, એમને ટેમ કાઢ્યો છે.
તમારો કઈ ફેર પડે? ના, તમે મારી વાત સમજતા નહીં યાર.
અને તું હા
તમે મને જોયો ખરી? હું તમારા ઘરે જેટલી વખત આવ્યો તમે મને જોયો એક વખત?
હા, પણ હું તો આગળ હતો જોઉં.
ઓહો, હવે વાત હું હભળો. તમે દસ વાગે ઘરે આવ્યા કે નહીં? બાઇક લઈને સ્પ્લેન્ડર બાઇકમાં શ્રવણ ને બે આયા, તમને યાદ છે?
હા હા
એ ટાઈમ અમે અહીંયાથી નીકળી ગયા હતા કે જો ગબ્બરભાઈ ને આવ્યા છે, મને સમાચાર મળી ગયા હતા. એટલે અમે કીધું પાછા આવો અમે.
હા,
પછી અમે ત્રણ વાગે પાછા, એટલે અર્જુનભાઈ એકલા હતા. એટલે અર્જુનભાઈ ના ઉપાડે
આપણે આખો દાડી એ આખો દાડી તારા હરે ફરવું છે ટાઈમ કાઢીને, તું ચાર આવે છે કે?
એમ નહીં. અર્જુનભાઈ એ ટાઈમ અમારી વાત
મારી વાત હોભળ, આમ આખો દિવસ તારા હરે જ ફરવું છે આપણે ટાઈમ કાઢીને, તું ચાર આવે છે કે?
શું? ના ના, અમારે હવે બીજી વખત અમે ચાર અમારું ઘર છે તમારે પંચોતેર એંસી કિલોમીટર ઘર શેઠું, અમે હવે ઘરે બેઠા છે તારે હાલ.
હમ પણ તારે એ વિડીયો બનાવવાનો ચો આવે છે એમ કહું? તારું કોક તો બગાડ્યું છે ને. તને એક બીજી વાતની ખબર કે અરે આખા ઝાપડીવાળા છે, બસ તું સમાધાન નહીં કરે તો આ નહીં કરે, એ બીજી વાતની તને ખબર તો હશે ને?
ના ના, અમે સમાધાનનું આવું કશું લેવા દેવા નથી અમારે પણ.
એમ નહીં કહેતો, તને એ વાતની ખબર હશે ને કે હારા હારા કગરે હારા હારા રાડ પાડે રોવેરા છે અત્યારે, એવા તેવા વ્યક્તિઓ નહીં, હારા હારા વ્યક્તિઓ રોવેરા છે જેની ગબ્બર ઠાકોરનું ખોટું કર્યું છે એની.
એટલે શું એમ કે એટલે મેં તમારું શું ખોટું કર્યું કહો હેડો?
કેમ વિડીયો બનાવ્યો? એના પહેલા તે આઠ ચાર પાંચ વિડીયો ચડાયેલા છે.
મેં નામ લીધું તમારું?
અત્યારે સુબાબેન અત્યારે સુબાબેન આવીને અખત માની શોગન સુબાબેન પોતે રાડ પાડતી હતી કે એ નલાયક કોણ છે કે મારા વિડીયો એમને ખરાબ કરે.
તો સુબાબેન, એક મિનિટ એક મિનિટ, સુબાબેનને હું ઝોપા મોરે ભેગો થયો, વાતો કરી.
હા
સુબાબેને મને એમ કીધું વિડીયો બનાવવાનો વાંધો નહીં, ખરાબ શબ્દો ના બોલતા.
હા
સુબાબેને મને વાત કરી, બરોબર?
હા હા હા
અને સુબાબેન ભેગો મેં એ કારણથી એક ફોટો પાડ્યો હતો સુબાબેન ભેગો. મેં કીધું બેન આવી જાઓ, કોઈ કદાચ પૂછે કરે ને તો મને ફોટો બતાવો તો ફાવે કે જુઓ મારે એમને તમે એમ તમે તમે એમ કહેતા હોય કે સુબાબેન
હમ પણ તારે કેમ બનાવવો પડે એમ કહું છું વિડીયો, શું કેમ બનાવવો પડે? કે ગબ્બર ભાઈ ધરતી આગળ નીકળ્યા હતા અમે તો મળવા જ્યાં, એ લોકો હાજર હતા તો અમને મળ્યા ને અમે બોલાયા, એમને એટલો પાવર આવી ગયો છે તો અમે એમને પાડી નાખ્યો.
મેં નામ લીધું તમારું?
એટલે તે શું આલ્યું છે અમને તે તો?
એમને મેં નામ લીધું તમારું? મેં નામ લીધું તમારું? દર્શન કરવા આવ્યા તમે?
હા, ના ના, તે અમન શું આલ્યું છે?
મેં નામ લીધું તમારું ગબ્બરભાઈ કે અર્જુનભાઈનું નામ લીધું?
તે અમન ચો સડાયા છે? કેટલા મોટા તે અમન કર્યા છે તું પાડી દે એમ કે.
અર્જુનભાઈનું, એક મિનિટ એક મિનિટ, ગબ્બરભાઈનું અર્જુનભાઈનું મેં નામ લીધું?
હા, જાબડ જાબડ જાબડી બીજો કલાકાર કયો છે એમ કહું?
ગબ્બરભાઈનું અર્જુનભાઈનું મેં નામ લીધું? છાબડિયા યાદ હાજર હતા, બરોબર? અમે એવું નહીં પેલું
કોણ તું કે એમને તમે બધા ઓળખો છો એમ કીધું, તે કોણ ઓળખે?
અમે અમે બધા નહીં, અમે બધા નહીં, અમે એમ કીધું
કે અમે તારા એમના તો જ્યાં હતા હીરા મળ્યા ના, બહુ મોટા થઈ ગયા છે.
તમને અમે ભેગા થવા આવ્યા હતા, તમને અમે તમે અમે અમે તમને ભેગા થવા નતા આવ્યા તો બસ તો શું છે એમ ભેગા થવાની એ વાત અલગ છે.
અને હા હા
એમ નહીં, તમે તમે શું કીધું હાલ? તમે હાલે તમે હાલે ઘમંડ મત બોલો, એમને તમે હાલે તમારા ઘમંડ મત બોલો એમ.
નીકળ્યા. ઓભળ મારી વાત, ઓભળ મારી વાત, ઓભળ. આમ હાલો હાલો, નેથે અમે અમે ઝાબડિયા થઈને નીકળ્યા, બરાબર?
હા બોલો. હા હા,
અમે એક કલાકારનું ઘર હતું, મેં મળવા ગયા, પણ એમને અમારા કન મળ્યા ના, ફટકીને અમને ભાડે ઘરમાં બેસી ગયા.
હા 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 હા
પછી એમને વિડીયો બનાવ્યા હતા, આઠ વિડીયો, ચાર જણા હતા, બે બે વિડીયો તમારી આઈડીમાં બનાવ્યા,
હમ હમ
બરાબર? અને તમે વિડીયો બનાવ્યો છે, વિડીયો એવો બનાવ્યો છે કે એ મળ્યા નહીં.
બે બે વિડીયો નહીં, મેં મેં મારી આઈડી માંથી વિડીયો બનાવ્યો છે.
હવે મેં રોડ ઉપર પાંચસો ને એંસી પોચ લાખ જણા હેડતા હોય, કોઈ બાઇક લઈને ગાડી લઈને કેટલા આવે, હવે કેટલો ટાઈમ હોય કે એ લોકો અમે ઊભા જ રહીએ ને વાત જ કરીએ, બધા અમારે કોમ ધંધો ના હોય બીજો.
ના, તમારી તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે. બે વખત સમાચાર પકડાયા ભાઈ જોડે, એ છોકરા જોડે. તમે સીસીટીવીમાં જોઈ લેજો. હું આવ્યો તો ઘરના, હવે મેં તમારા ઘરે પગે નહીં મૂક્યો, બરોબર?
પણ હું શું કામ મળું તને, શું કામ મળું? તું સત્તર વખત સમાચાર પકડાવ તો હું શું કામ મળું એમ કહું?
એટલે મારે કામ હોય એમને કોકને કઈ કામ હોય તોય તમે ના મળો, તમે એટલા નવરા ના પડી શકો?
હા ના, મારા કઈ ટાઈમ નહીં નહીં એટલે હું તને ના મળ્યો. તું સત્તર જણાને બદનામ કરે છે બધા લોકોને, એટલે હું તને ના મળું.
હા હા એટલે જેને બદનામ કર્યા એને પ્રોબ્લેમ નહીં, તમને શું પ્રોબ્લેમ થઈ કેજો?
મારા વિડીયો સડાયેલા છે ને સ્ટુડિયોનાથી, એમાં કોમેન્ટો હજાર હજાર ખરાબ આવેલી છે, લોકોએ ખરાબ ગાળો લખેલી.
તમારા વિડીયો તમારા એટલે એક મિનિટ એક મિનિટ એક મિનિટ આપણે ઠાકોર સમાજ ભેગી કરવી છે ને આપણે પૂછવું છે કે ભાઈ આમાં શું ખોટું હું બોલ્યો? હેડો.
ઠાકોર સમાજ તો ભેળી થયેલી જ છે, બરાબર? ઠાકોર સમાજ ભેળી થઈ ગયેલી છે.
હા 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 હા
તું કાલે એક કામ કરે, આ કાલે ઘરે ગાય આપણે જોઈ લઈએ સીસીટીવીમાં કે અમે તને મળ્યા છે કે નહીં મળ્યા.
હા હા તમે તમે મારું મોઢું નહીં જોયું, મેં તમને નહીં જોયા, એ તમને કહું પાછું.
ના ના, અર્જુનભાઈ મળ્યા ને તને, તે આઠ વિડીયો બનાવ્યા.
અર્જુનભાઈ મળ્યા છે, અર્જુનભાઈનું તો હું કહું ને, અર્જુનભાઈ મળ્યા છે આપણે.
હમ તો એના વિશે તો બધી કોમેડીઓ અમાર અમારો વિશે લખેલી.
તો બસ
ઝાબડિયાના કલાકાર છે અમિત, અમાર સિવાય ઝાબડિયામાં કોઈ બીજો કલાકાર છે નહીં. અને બહુ બહુ ખોટું પગલું ભરી દીધું છે.
તમારા સિવાય ચમ કલાકાર ના હોય એમ નહીં ગબ્બરભાઈ, ગબ્બરભાઈ તમે મારી વાત સાંભળો.
એક વાત, બહુ ખોટું પગલું ભરી દીધું.
એમ નહીં ગબ્બરભાઈ, તમે મારી વાત સાંભળો.
હા,
ઝાબડિયા ગામમાંથી મારા કલાકાર ગોતી કાઢો તો બોલો. અમે હાલ સોંગનું શૂટિંગ કરીને
તો કાલ ગોતીએ, કાલ ગોતીએ આપણે, તમે આવો તો.
એટલે એમ નહીં, તમે એમ કહો છો કે અમે નવરા નહીં થયેલા, અમે યાર મજૂરી કરવા વાળા માણસ, અમે પછી આખો દાડો અમને ટાઈમ ના મળે એવો, અમારે ખેતરનું કામ હોય છે એમ. એક દાડો મોટો ટાઈમ બગાડી અમે મહિનામાં એક દાડો ટાઈમ અમને એવો મળે એટલે અમે.
હે, પણ શું કામ, શું કામ આ ભાઈ તમને મળતા નહીં તો તમારે શું કરવું પડે એમ કહું છું.
પણ હું તમારા ઘરે આવ્યો રૂબરૂ, તમારી બે વખત સમાચાર.
ક્યાં માફી માગો? શેની માફી મારું?
તમને તમને યાદ છે, તમને યાદ છે કે મેં તમારા બે વિડીયો શુભાબેનના વિડીયો બનાવ્યા હતા, એમાં તમારા વિશે નતો બોલ્યો, પણ તોય તમે વિડીયોમાં આવી ગયા હતા, બરોબર?
અમે તમારું શું બગાડ્યું? માફી માગવા આવવું પડે. હમ
તમે વિડીયોમાં આવી ગયા હતા એટલે એ બદલ તમને ખોટું તો લાગ્યું જ હશે.
હમ હા, પણ આ બહુ ખોટું પગલું ભરી નાખ્યું, તમને લાગે છે?
શું?
આ જે આ વિડીયો બનાવી બહુ ખોટું પગલું નહીં ભર્યું?
પણ એમ નહીં, હું તમારી આગળ કાંઈ તમને કાંઈ એમ કહેવા નતો આવ્યો કશું કે તમારી મારે જરૂરી નથી કશું, પણ હું એટલું કહેવા આવ્યો હતો કે ગબ્બરભાઈ કશું કશું એવું ખોટું લગાડતા નહીં. મેં બે બે વિડીયા બનાવ્યા હતા, એ મેં ત્રણ ચાર મહિના પહેલા ડિલીટ કરી નાખ્યા હતા. મારા સમાજના લોકોએ મને કીધું કે વિડીયા નથી સારા, ડિલીટ કરો. મેં ડિલીટ કરી નાખ્યા.
હમ
એક બે વિડીયા હશે એ સામાન્ય મારી.
તું બીજાની વાત જવા દે ને, આ વિડીયો તાર ડિલીટ કરવાનો શું કરવાનું? વાત પૂરી કર ને.
એટલે તમે મને ધમકી આલો છો?
હા
ધમકી આલો છો તમે મને?
હા, ધમકી આલો એટલે તાર ડિલીટ કરવાનો કે નહીં કરવાની વાત કર ને. વિડીયો તું ડિલીટ કરશે કે નહીં કરે એ વાત કર.
એમ નહીં, એમ નહીં ગબ્બરભાઈ, ધમકી ના લે કોઈ બી માણસ, પ્રેમથી વાત બધી થાય. આપણે પ્રેમથી હું વાત કરવા આવ્યો તો તમે ગતું બારે ના નીકળ્યા એમ ઘરની બારે.
એટલે તું ધણી છે?
એ ધણીની વાત નથી, હું તમારી જોડે માફી માંગવા આવ્યો તો તમને ખબર છે કે આ માણસ એના કામ છે.
હા, તેની માફી પણ મેં તારું શું બગાડ્યું?
તમે
તારે માફી માગવા આવવું પડે એમ કહું. તારે મારે મારે શું કે માફી મારી ભગવાનની કુદરતની માં માફી માગવા વાળો વ્યક્તિ કોણ છું? હું થોડો ભગવાન છું તો મારી માફી માગે?
વાત નહીં. તમને બે વખત મેં કહેવડાવ્યું હતું કે ભાઈ એસ એમ ઠાકોર ની આયા છે, ઠાકોર આયા છે.
એમ નહીં કહેતો એસ એમ એસ એમ ને હું એસ એમ ને હું ઓળખતો જ નહીં.
તમે યાર એટલું ના.
પેલા વાત કહું.
હા તો બસ તાર ગબ્બર ઠાકોર ને હું નહીં ઓળખતો. રેડી? અર્જુન ઠાકોર ને હું નહીં ઓળખતો.
જાબરિયામાં.
કોમેન્ટ આવે એમાં હવે હું શું કરું કહો? એમાં એમ.
હા તો વિડીયો ડિલીટ કર ને, હું હું કરું વાળી વિડીયો ડિલીટ કરી દે.